બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે ને ધીમે ધીમે અંદર જઈને બાપાના દર્શન કરાવીએ. તો ચાલો મિત્રો, આજનું ટ્રાફિક જોઈ શકો છો કેટલું છે તે. હમણાં વેકેશન હોવાથી મિત્રો જોઈ શકો કે આજે ટ્રાફિક થોડુંક વધારે છે. રોજ કરતાં ટ્રાફિક થોડુંક વધારે જોવા મળે છે મિત્રો.
લાલભાઈ.
ફટાકડા વ્લોગ, બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો તમે નજીકથી દર્શન કરાવીએ મિત્રો.
લાલભાઈ અમારે નજીકથી દર્શન કરાવે.
તો લાઈવમાં બન્યા રહેજો. ચિમનભાઈ બારૈયા બાપા સીતારામ ગોધરાથી, બાપા સીતારામ ગ્રુપ કચ્છ મુદ્રા જીતુભા લાઈવમાં જોડાઈ જશે, તો તેમને પણ બાપા સીતારામ. ચાલો નજીકથી દર્શન કરાવીએ. કાંતિભાઈ પટેલ બાપા સીતારામ હરિપુરાથી લાઈવમાં જોડાઈ જશે. આજે ગુરુવાર છે, મૂર્તિના દર્શન કરાવો. હા ભાઈ ગૌરવભાઈ, બાપા સીતારામભાઈ. જિગ્નેશભાઈ દરજી, તમને પણ બાપા સીતારામ. તો આજ છે કાળ ભૈરવદાદાનું મંદિર. તો આજના લાઈવ દર્શન કાળ ભૈરવદાદાના. પછી અહીંથી આપણે જયંતિભાઈ બારૈયા, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. પરમાર મહેશભાઈ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડા, તેમને પણ બાપા સીતારામ. ચાલો તો આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે તે. આજનું ટ્રાફિક ખૂબ વધારે જોવા મળે છે મિત્રો, કેમ કે હમણાં વેકેશન હોવાથી બધા લોકો ફ્રી હોય તો દર્શન કરવા માટે આવે છે, એટલે ટ્રાફિક થોડુંક વધારે જોવા મળે છે. ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન નજીકથી જોઈ શકો. પછી અહીંથી આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. બગદાણા ધામ, બાબા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. અહીંથી આપણે ધીમે ધીમે સમાધિ મંદિરે જઈશું. પરમાર મહેશભાઈ, બાબા સીતારામ. પછી ધ્યાન મંદિરે જઈશું, તેના પર દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો અત્યારે આપણે ગાંધી મંદિરે છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો.
જોઈ શકો છો, ઘણા બધાની લાઈક આવી જશે, તો તમને ખૂબ ખૂબ આભાર લાઈક કરવા માટે. ઘણા બધા મિત્રો લાઈવમાં છે, તો બધા મિત્રોને બાપા સીતારામ. ચાલો, ધીમે ધીમે છે આપણે સમાધિ મંદિરે જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવીશું. ત્યાંથી આપણે ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો, કેટલું છે તે. આજે થોડુંક વધારે ટ્રાફિક લાગી રહ્યું છે મિત્રો. હરસુખભાઈ કાતરિયા ઘણા ટાઈમ પછી પુણેથી લાઈવમાં જોડાઈ જશે, તેમને પણ બાપા સીતારામ મિત્રો. પાયલ, બાપા સીતારામ. બાપાનું ધામ ગુજરાતમાં જ નહીં, ભારતમાં નહીં, પણ પૂરા જગતમાં લોકોને દુઃખ ભાંગે છે. હા ભાઈ, ગૌરવભાઈ, બાપા સીતારામ. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે સવારે 8 વાગે, સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ.
પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
બગદાણા બાપા, પાયલ, બગદાણા બાપા સીતારામભાઈ. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન. ફરી નવા મિત્રો એને જણાવી દેવી કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. ગૌરવભાઈ, કાલે જાણ કરવામાં આવશે આપણે. કાંતિભાઈ, તો પ્રિન્સભાઈ અને યશભાઈને ખૂબ શુભેચ્છા કે બાપાની દયાથી તેઓ પાસ થઈ ગયા છે ધોરણ 12મામાં. પાયલ, બાપા સીતારામ. તો ખૂબ સારી વાત કહેવાય કે બાપાની દયાથી તેઓ બંને ભાઈઓ છે એ પાસ થઈ ગયા છે. આપણે બાપાને પ્રાર્થના કરીએ કે આવીને આવી પ્રગતિ કરતા રહે અને ખૂબ આગળ વધે અને ખૂબ સારી નોકરી પર જાય. જિગ્નેશ દરજી, બાપા સીતારામ, અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો અચ્છા, સમાધિ મંદિર મિત્રો. અહીંયાથી આપણે ધ્યાન મંદિરે જઈશું મિત્રો અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. બાપા સીતારામ બધાએ માનનીય મનોકામના પૂરી કરે છે. હા પાયલ, બાપાની એક જ પ્રાર્થના એવી કે બુદ્ધિ આપો, કોઈને નડે નહીં. ચાલો, તો ફરી નવા મિત્રોને જણાવી દેવી કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો નજીકથી.
તો જોઈ શકો મિત્રો કે ધ્યાન મંદિર આવી ગયા છે અને ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના વડના પણ દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બની રહેજો. ઘણા બધા મિત્રોની લાઈક આવી ગઈ છે, ખૂબ ખૂબ આભાર મિત્રો લાઈક કરવા માટે. સાવ નજીકથી દર્શન કરાવીએ ધ્યાન મંદિરના. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. વડની અંદર પણ બાપાના દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને નવા મિત્રો હોય એને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે, બાપાના નવા સ્ટેટસ અને વીડિયો જોવા મળે મિત્રો. અને ટૂંક સમયમાં બાપાના પ્રસંગો પણ આપણે ચાલુ કરવાના છીએ મિત્રો, મૂકવાના. તો ઘણા બધાની લાઈક અને કોમેન્ટ આવી ગઈ છે, તો ખૂબ ખૂબ આભાર. જેટલા લોકો લાઈવમાં જોડી રહ્યા છે એની કરતાં આપણે લાઈક ઓછી છે મિત્રો. જો ખાલી એક એક લાઈક કરશે બધા મિત્રો તો પણ ઘણી બધી લાઈક થઈ જશે મિત્રો. તો તમારો ખૂબ ખૂબ આભાર લાઈક કરવા માટે, કોમેન્ટ કરવા માટે પણ ખૂબ ખૂબ આભાર. અને અહીંયા વડમાં મિત્રો ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. હા ભાઈ, જેવી જેની પસંદગી, પછી જેને દર્શનમાં ગમતું તો દર્શનમાં જોડાય, નહીં તો પછી ગેમમાં. સંગમભાઈ, બાપા સીતારામ. તો વડના અંદર બાપાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો આજમાં. ચાલો તો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો ધીમે ધીમે મિત્રો ગાંધી મંદિર તરફ જઈશું, ગાંધી મંદિરના દર્શન કરાવીશું અને પછી આપણું લાઈવ બંધ કરી દઈશું મિત્રો. મંદિર મિત્રો જોશો તો અહીંથી સુંદર મજાનું લાગી રહ્યું છે. આજે 12માનું રિઝલ્ટ આવ્યું તો ઘણા બધા મિત્રો પાસ થયા છે, તેમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાસ થવા બદલ. હા, સંગમભાઈ જાજા દિવસે લાઈવમાં જોડાયા છે અને ટ્રાફિક જોઈ શકો મિત્રો કે વધી ગઈ છે ટૂંક સમયમાં ટ્રાફિક.
ફોટા નહીં પાડો મને.
ચાલો મિત્રો, તો ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રો હોય એને જણાવી દઈએ કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે, બાપાના નવા સ્ટેટસ અને વિડીયો મળી શકે. આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો બાપા સીતારામ ગૌરવભાઈ, સંગમભાઈ બંને ભાઈઓને, કાંતિભાઈને, જિજ્ઞેશભાઈને, રોજ જે રેગ્યુલર આપણા મેમ્બર જોડાઈ જાય છે તેવા બધા મિત્રોને બાપા સીતારામ. ફરી નવા મિત્રોને જણાવી દે કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલા સુધી રાખીએ. ફરી પાછા સવારે 8 વાગે લાઈવમાં મળીએ મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજનું લાઈવ એટલા સુધી રાખીએ.
ભાઈ અમારે હારે નથી, તારે કેમ કેવું ભાઈ?